વેલા તો હારી હારી લા મમ્મીનો વેન ખંજરો.
તો આ ભાજી કઈ ભાજી છે? કંજરો,
હો, કાલે મમ્મીનો આવી ગયો.
કંજરાની ભાજી.
આમ બતાય હોટલ બતાય.
હોટલ બતા, હોટલ બાજુ.
સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે દસ વાગી રહ્યા છે અત્યારે.
સો ગાઈસ, અત્યારે હવે અમે જઈ રહ્યા છે આંકલાવ મારા પિયરમાં. સો ગાઈસ, અત્યારે ફાઇનલી અમે આંકલાવ પહોંચી ગયા હતા અને લકીરાજને ભજીયા ખાવા હતા, તો અહીંયા ભજીયા લેવા માટે ઊભા છે. તો ચરોતરના ભજીયાની કંઈક વાત જ ના થાય, કારણ કે ચરોતરના ભજીયા સસ્તા અને એકદમ સરસ ખાવામાં લાગે છે.
સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે સવા અગિયાર વાગી ગયા છે અને સાડા દસ અમે ફાઇનલી આંકલાવ પહોંચી ગયા હતા. અને અત્યારે બેઠા છે નિયતિ અને શિવને રમે છે, લકી પણ રમે. તો અહીંયા ભાભી ખેતરમાં ગયા હતા તો આવ્યા છે, તો બધું શાકભાજી લાયા છે. બટેકા સુધારે છે બા, અહીંયા લસણ ફોલે છે અને શાકભાજી ખેતરના બધા રીંગણ ને બધું, મીઠી લીમડી છે, ચોરી છે, બધું શાકભાજી લાયા છે. નીનુ તો અહીંયા નિયતિ રમે છે, શિવન બેવ.
વેલા તો હારી હારી લા મમ્મીનો વેન ખંજરો.
તો આ ભાજી કઈ ભાજી છે? કંજરો,
હો, કાલે મમ્મીનો આવી ગયો.
કંજરાની ભાજી.
આ મરચાં લીલા કાઢ દે. શાક
શાક બનાવવાનું કેવું લાગે?
ભાજી બનાવી પણ ખાધી નહીં. બાજરી રોટલો મસ્ત બનાવો. શું બનાવો આ મમ્મી?
તો અહીંયા નિયતિ અને શિવ બંને જમે છે. ખાઈ લો, હાલો. શું ખાવ છો?
શિવ દસ અને રોટી ખાય છે અને શાક.
શાક ને રોટ ને રોટલી ખાઉં છું. અહીંયા તું શું કરે? અરે, ઊભા ઊભા ખાવી એમ ખાને શાંતિથી.
બરાબર, બે પદ ના ધંધો ના થતા.
સમય થઈ રહ્યો છે પોણા છ વાગી રહ્યા છે અને અત્યારે અમે આવ્યા છીએ બજારે.
ચમ માનસી હસવું આવ્યું? માનસી ગાઈસ, અહીંયા માનસી હસી રહી છે, મારી ઉડાડી રહી છે. તો ચલો, હવે અમે અમે નીકળીએ છીએ બદરખા જવા માટે. તો મમ્મી
બાય બાય.
આવજો, શિવ ટાટા, આવજો, બાય. તાર બાય બોટલો ભરે છે. આવજો બા, બરાબર.
ખાવું હોય તો આટલા પછી ગુજરાતી ખાવું હોય તો આગળ.
હજુ તો બહુ વાર છે ખાવાને.
Rahul Gandhi પાવભાજી ખાધી હતી.
કઈ પટા? હા, તારા
તારાપુર અંબિકા મેસી.
Rahul Gandhi
આ ચૂંટણી લઈને ગઈ ચૂંટણી પ્રચારમાં આવ્યા હતા.
અને એ બહુ ફેમસ છે ને, સાંઈ બાબાને તો લેતા આવે તારાપુરની.
તારાપુર ને મોટામાં તારાપુરની અંબિકા વાળા. અત્યારે તો ગરમીમાં મસાલા વાળું બહુ ખવાય.
હમ.
જગ્યા ઊંચી લોકો
જો યુરિયાનું આશિકભાઈ, આ આ
પંપ બન્યો, કેવો પંપ! વિચારવા જેવું છે નહીં.
મય જેવું
તો ગાઈસ, અત્યારે પોણા આઠ વાગી રહ્યા છે. અત્યારે અમે ઊભા છે વટામણ.
મોટામાં ચોકડી આવી.
હમ નિયતિને ભૂખ લાગી છે એટલે નિયતિ પડીકા પાર્ટી ચાલી રહી છે, નહીં નિયત? હમ લકી ધ્યાન.
ખબર હતી નિયતિ પડીકા હતા જ નહીં.
હા, નહીં આશિકભાઈ,
તો ગાઈસ, અત્યારે અમે બેઠા છે જમવા માટે. સાડા આઠ વાગી રહ્યા છે. કાઠિયાવાડી જમવા બેઠે બેઠા છે.
ઉડી જાય.
સરસ મજાનું કાઠિયાવાડી ખાવાનું આવી ગયું છે. હા હા
દાણા મારતા દાણા કહેતો હતો.
અહીંયા શાક પણ આવી ગયું છે. નીનું શું ખાય છે? ભૂંગળા. હમ સરસ મજાનું કાઠિયાવાડી જમી લીધું છે. હવે અહીંયાથી આપણે જવાનું છે બદરખા. હા, જમી લીધું.
મારો દીકરો જમે.